નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. આ વર્ષે ચોમાસું કેવું રહેશે તેમજ ચોમાસું કેટલા મહિના ચાલશે અને ચોમાસા દરમિયાન કેવો વરસાદ રહેશે તેને લઈને 50થી પણ વધુ આગાહીકારોએ એકસાથે વરસાદની આગાહી કરી છે. જૂનાગઢની કૃષિ યુનિવર્સિટીમાં 30મો વર્ષા વિજ્ઞાન પરિસંવાદ યોજાયો હતો, જેમાં આવનારું ચોમાસું કેવું રહેશે તેને લઈને 50થી પણ વધુ આગાહીકારોએ એકસાથે વરસાદની આગાહી કરી છે. તો આવનારું ચોમાસું કેવું રહેશે તેને લઈને આ 50 કરતાં પણ વધુ આગાહીકારોએ શું આગાહી કરી છે એ તમામ માહિતી વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે મારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. મિત્રો, ચોમાસાને લઈને આગાહીકારો દર વર્ષે જુદી જુદી રીતે આગાહી કરતા હોય છે, જેમાં આ વર્ષે વર્ષા વિજ્ઞાન પરિસંવાદમાં 50 કરતાં પણ વધુ આગાહીકારો દ્વારા આગાહી કરવામાં આવી છે, જેમાં હોળીની ઝાડ, અખાત્રીજનો પવન, વૃક્ષોમાં ફળ ફૂલ આવવાની પ્રક્રિયા અને પશુ પક્ષીના રહેણીકરણી પરથી આગાહીકારો વરસાદનું અનુમાન લગાવતા હોય છે. ત્યારે આવનારું ચોમાસું કેવું રહેશે તેને લઈને આગાહીકારોનું અનુમાન છે કે આ વર્ષે ચોમાસું 12થી 14 આની જેટલું વર્ષ રહેવાની શક્યતા છે. સાથે જ 56થી લઈને 55 જેટલા દિવસો વરસાદના ચોમાસા દરમિયાન હોઈ શકે છે. જોકે જૂન મહિનાના બીજા અઠવાડિયાથી ચોમાસું શરૂ થશે અને ઓક્ટોબર 20 સુધીમાં તે રહેશે તેવું અનુમાન પણ લગાવવામાં આવ્યું છે. જોકે ચોમાસા દરમિયાન જેઠ મહિનાથી આસો મહિના સુધી સારો વરસાદ વરસશે તેવી શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી છે. ચોમાસામાં 55થી લઈને 60 દિવસ વરસાદી માહોલ છવાયેલો રહેશે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રમાં ચોમાસું ખૂબ સારું રહેશે. જૂનાગઢ, દ્વારકા અને જામનગર પંથકમાં વરસાદ સૌથી સારો રહેશે તેવું પણ આગાહીકારોનું અનુમાન છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો અન્ય કેટલાક આગાહીકારો દ્વારા પણ ચોમાસાને લઈને મહત્ત્વની આગાહી કરવામાં આવી છે, જેમાં પોરબંદરના આગાહીકાર ભીમાભાઈ ઓડેદરા દ્વારા આ પરિસંવાદમાં સૂચવવામાં આવ્યું હતું કે આગામી ચોમાસું લાંબુ અને સારું રહેવાની શક્યતા છે અને 15 જૂનથી લઈને 30 જૂન સુધીમાં વાવણી પણ થઈ જશે. બાદમાં જુલાઈ માસ દરમિયાન 11 જુલાઈના રોજ શક્તિશાળી સિસ્ટમ પણ સક્રિય થશે, જેને લઈને તોફાની વરસાદ પણ થવાની શક્યતાઓ છે. આ ઉપરાંત જેઠ મહિનાથી આસો મહિના સુધી વરસાદી માહોલનું અનુમાન પણ તેઓએ લગાવ્યું છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો વંથલી સોરઠના આગાહીકાર રમણીકભાઈ વામજાએ પણ ખેડૂતો માટે ફાયદારૂપ વરસાદની આગાહી કરી છે. તેઓએ જણાવ્યું છે કે ખેડૂતો માટે શિયાળુ પાક આ વર્ષે મબલક થશે, પરંતુ આગામી નવરાત્રિ પર ધોધમાર વરસાદ રહેવાની શક્યતાઓ પણ તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. જોકે પાછોતરો વરસાદ પણ સારો રહેશે તેવું રમણીકભાઈ વામજા દ્વારા જણાવવામાં આવ્યું છે. આમ 50 કરતાં પણ વધુ આગાહીકારો દ્વારા આવનારું ચોમાસું વર્ષ કેવું રહેશે તેને લઈને મહત્ત્વની આગાહી કરવામાં આવી છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.